બ્લોગ છે આપણે આજથી બ્લોગ બંધ કરી દેવાનો છે આપણે. હોસ્પિટલ છે અહીંયા. 2 કલાક ખૂબ હજુ વારો નથી આવ્યો.
મારે બહુ પટાઈ ગયો એટલે મારે એને દેવા પડે.
હા, તો ખરખા હો. આને જો અમારે ડ્રાઇવિંગ શીખવાડવાનું જો. મને નથી આવડતું. આ શું છે કોઈને ખબર છે? કોમેન્ટ કરો હાલો. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગ નવા વિડીયોઝમાં. કેમ છો? તો મજામાં જશો, મજામાં જ રહેવાનું. આ તો જાગીને આવી જ છે હજી. એ પહેલાં તમને કહી દઉં કે આપણો લાસ્ટ બ્લોગ છે, આપણે આજથી બ્લોગ બંધ કરી દેવાનો છે આપણે.
ऐसे तो नहीं होता है।
દાંત કાઢે. સાચું કહો છો?
કેમ બંધ કરી દેવાના?
બ્લોગ બંધ કરી દેવાના, કેમ કે એ તમારે જાણવાનું હું કામ બંધ કરી દેવા છે, તો તમારે આપણો વિડીયો પૂરેપૂરો જોવો પડશે. નાસ્તાનો ટાઈમ થઈ ગયો આપણો. નાસ્તાનો ટાઈમ થઈ ગયો, નાસ્તો કરવાનો તો જાગીને આવી જ છે હજી. નાસ્તો મસ્ત મસ્ત કરી લઈએ, પછી તમને કહું કે કેમ બ્લોગ બંધ કરી દેવા છે આપણે. જોવી આગળ. ચલો, ટુ બી કન્ટિન્યુ. હવે મિત્રો, પહેલાં તો આપણે કુરિયર છે આપણું મહાવીર રિંગનું, બતાવું તો 2 કિલોનું છે, સુરતનું છે. કુરિયર કરાવી કરી આવી પહેલાં, પછી આવી નાસ્તો કરીએ. તમારે આપણી મહાવીર રિંગ કોઈ પણ જગ્યાએ જોતી હોય તો આપણો નંબર આપેલો છે, ઘર બેઠા મંગાવો આપણી મહાવીર રિંગ. ચલો, કુરિયર કરી આવું પહેલાં. જોઈ લો ચા હો ભાઈ, મસ્ત સિવાય ચા બનાવી નાખી. એના માટે લાવ્યો છું સ્પેશિયલી રતિલાલના ભૂંગા બટેકા. બતાવો તમને, અમારા સોનગઢના કહેવાય ને ફેમસ, મસ્ત બનાવો ભસાવાળા. તમે ક્યાંક આવો ને તો ટંડેલીએ છે, ટંડેલી લારી ઊભી હોય, ટંડેલીએ કા લારી પર બેઠો હોય ભાઈ, નીચે ન ઉતરે કોઈ, લારી પર બેઠો હોય. એમ જો કાઢ્યા સિવાય ક્યારેક સોનગઢમાં આવો તો રતિભાઈને ભૂંગા બટેકા ખાજો, મજા આવશે. બાકી આપણે મસ્ત ચા બની ગઈ છે અને કાઢે બટેકા.
ફેમસ ગમે એ હોય પણ ચા વગર તો ન આવે.
બરોબર, ફેમસ ગમે પણ ચા પહેલા આપણે. જો આ રીતના બટેકા રતિભાઈને અમારે રસ્સાવાળા. અને આ છેલ્લી વાર તમે જોઈ લો, એમ આપણે બ્લોગ તો બંધ કરી જ દેવાના છે આજથી. કરી દેવા છે ને? આમ આમ કરે, એને કાંઈ બોલવું જ છે ને, એથી કાંઈ એને કંઈ શીખવું તો બ્લોગ બંધ કરી દેવાના આપણે.
મજાક કર રહે હે.
બાકી આપણે જો ખાખરા છે, બરાબર, ચકરી છે, ચા છે, પાપડી છે ને રતિભાઈના ભૂંગળા બટેકા છે. જો કેવી ઇસકો નાખે છે મને જા.
પોતાનો વજન કેટલો છે ને મારી પૈસા તો બહુ મસ્ત મસ્ત છે. હવે હમણાં એને
દુનિયા દુનિયા ગુમ જાતી है इसमें. જો જો ભટકા હો સુધારે જોજો એ જોજો એ એ રહી ગયો. એ જોજો. આ શું છે કોને ખબર છે? જો આ જો ગોતે છે કાકા, શું કરીશ ખબર છે તો કોમેન્ટ કરો, હું કહીશ ને બતાવું તમને. અમારા ઘણા છે સરિયા. આ શું છે કયો? હાલો જો. કેટલા છે? ઓહો, સમજો શું છે ખબર છે કોઈને? ખબર હોય તો કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
તો જોઈ લો, મસ્ત બે માણસ બેઠા છે નવરા થઈને, ચા પાણી નાસ્તો કરીને પૂણા પટીકા ખાઈને.
હિંચકા ખાઈએ છીએ નવરા.
જો ઘરે કોઈ છે નહીં કોઈ. જો કેવું મસ્ત આપણું મકાન છે એમ. જો આમ વાડી છે, ઢોરા બંધ્યા છે, એક ઢોર બંધ્યા છે, બે બેઠા છીએ. બ્લોગ બ્લોગ બંધ કરવાનું થતા નથી.
1, 2, 3.5 બંધ થશે નહીં.
નહીં નહીં, 1, 2 ને 3.5 બ્લોગ બંધ નહીં થાય.
કોઈને જોવા હોય તો જોજો, કોઈને જોવા હોય તો જોજો, ન જોવો તો કઈ વાંધો નહીં.
તમે જોવો કે ન જોવો, વ્યૂ આવે કે ન આવે, અમે ફેમસ થાવી કે ન થાવી, I don't can't you know what very well.
એટલે બધું ઇંગ્લિશ
એવું કહેવાય, મને નથી આવડતું. બ્લોગ તો જસ્ટ ખાલી આપણે શું કહેવાય કે મેમોરી બને બને યાદ રહે, કાંઈ વહેલા મોડા ગટપણમાં જોવા થાય એવું જોઈએ. આમ જો, આમ જો, હા નવરી જો આવી ગઈ, જો જો. હવે કામ તો શું લે.
જગ્યા કરી દો.
લ્યો જો આવી ગઈ, બે ગઈ, વધી ગઈ. હવે શું કહું તમને આગળ, આમ તો જો કે બ્લોગ બંધ થઈ જ જાય, પણ ઝાઝો સમય નહીં, કદાચ એક મહિનો કદાચ બ્લોગ તો આવતા રહેશે. રીલ્સ બંધ થઈ જાય ઇન્સ્ટાની આપણી, કેમ કે શિવને નવમો બેસી ગયો છે. નક્કી નહીં ક્યારે લબાસા ભરવાનું થાય અડધી રાતે તે. હા દાંત કાઢી નીકળી એ છે. એ કઈ અભણ છે કે ભણી ભણી નથી, ખબર નથી પડતી કાંઈ. દાંત આવે બીજું કાંઈ ન આવે એને. એટલે મસ્ત બેઠા છે.
મારે ક્યાં કઈ બોલવું કયો ને?
હા પાણી બાણી આવ્યું છે. હે નહીં ને કાંઈ નહીં. લોક આપણા ધીરે ધીરે આવતા હશે, એટલે કે ઝીણી ઝીણી બાકાજી બોલતી રહે. આને જો અમારે ડ્રાઇવિંગ શીખવાડવાનું, જો માથે ચડી ગઈ છે. શીખવું ડ્રાઇવિંગ?
ફરવા જવું છે, ફરવા.
હે એટલે ખોટું લાગી ગયું, ખોટું લાગી ગયું. હાલો કાંઈ નહીં, બસ ખોટું લાગી ગયું બિચારીને.
આવજો, એ કે હું જાઉં છું. એ તો ભાગવા માંડી.
જોયું, આને ખોટું લાગી જાય તો પછી બીજાને ક્યાં વાત રહી. વહી ગયું. જો હવે આમ જોઈશું ત્યાં જો પાછું વહી ગયું.
એ જોવું નથી.
જો આપણા બૂટ ધોવે છે, કેમ કે ફૂલ બાકાજી કરવાની છે, કેમ કે લગ્ન આવે છે. એમ જો બૂટ ધોવે છે આપણા સરખા હો. બાકાજી કે બોલો ફૂલ. એટલે આમ જો જો મસ્ત મસ્ત વ્હાઈટ ચમકાઈ જજો, એકદમ વ્હાઈટ મારા મોઢા જેવા. આમ જો મારા મમ્મી જો આવે, મારા મમ્મી ગયા હતા સિહોર, કંઈક લેવા ગયા હતા. જોયું હું લેવા, શું લેવા? બકાલું છે આમાં તો. હાડી આવ્યા ભેગી જોવે મળી.
જો અમારા સાસુમાં ખરીદી કરી આવ્યો છે સાડીની, લગ્ન છે.
સાણે સાણી રહી જવાની હોય ને. મારા મમ્મીને આને કોઈ ધંધો નહીં, મહિનામાં કેટલી હાડી લેવા નક્કી નહીં. હાડી ઉપર હાડી, હાડી ઉપર હાડી.
એ ખોટું બોલો માં, ખોટું બોલો માં.
રહેવા દે, ખોટું બોલમાં. જો આ કેવું મસ્ત લેવા શું પણ જો એક આ છે અને બીજો કલર છે, દેખાડ દો.
મસ્ત
એ તો હજી મમ્મીને શું આની તો નોખી હવે. જો.
મેં તો હમણાં લીધી નથી, કેમ કે મારે લગ્ન કરવાના છે નહીં.
હા. અમારે એકવાર માસીની છે, માસીને દેવાની છે, લગ્ન છે ને એટલે.
મામેરું કરવાનું છે, મામેરું.
મામેરું કરો અમારી માસીને. જો આ હારી છે. કાંઈ તું જોયા કર, તું નવરી છો. મારે દુકાન જવું છે. પાણી ભરાઈ ગયું આપણું, જો. બંધ કરી હશા. બાકી તો વાતાવરણ જો, મસ્ત વાતાવરણ જો એકવાર. તો આપણે છે ને કાલમાં પછી બ્લોગ પૂરો નહોતો કર્યો, એટલે ઘણું કામ હતું. જો અત્યારમાં તૈયાર થઈ ગઈ છે મારા મમ્મી, જો તૈયાર થઈ ગયા છે.
કેટલા પૈસા આપું શિવાની?
સબ પૈસા આપે છે મારા મમ્મી. મને આપો ને, એને શું આપો છો? મારે જરૂર છે અત્યારે.
ના ના, બહુ ને દેવાનું, બહુ બટા કહેવાય.
માંગી લે, 500 માંગી લે, ઓછા ન માંગતી.
મારે બહુ બટા કહેવાય એટલે મારે એને દેવા પડે.
અડધો અડધો ભાગ એમ ભાગ.
હા તો આપી દો. હા, 500 લઈ લો. જમા જાય છે, એક જામ બેઠી છો હિસકા ખાઈ બેઠી બેઠી. એ જમા જાય છે ને મારા મમ્મી, શિવ, ટીટી ને મમ્મી. જો મેં પૈસા આપ્યા નહીં મમ્મી તને?
તમારે
હે મમ્મી, તાર રોજ પૈસા લાવો. કામે તું જા, તું દે મને.
આપતા હોય તો લાવો જ તે કા.
આપણે જવું છે ગામમાં, કેમ કે આપણે હિંગ બને છે તો ઓર્ડર છે, એટલે ઓર્ડર કમ્પ્લીટ કરીને પછી જમવા જવાનું છે આપણે ખાલી. તો ચલો, હું ને શિવ અત્યારે જાય છે હોસ્પિટલે, કેમ કે લાસ્ટ વાર શરીર બતાવવા જવાનું છે રિપોર્ટ ખાલી એનો. શું આવે છે આપણી ગાડી? ચલો, તો આપણો મિત્ર પહોંચી તો ગયા હોસ્પિટલે, ખુલ્લું છે અને જોયું ટ્રાફિક કેવું છે હોસ્પિટલ છે અહીંયા. અને આ છે ટ્રેન. છો 2 કલાક બોલ, હજુ વારો નથી આવ્યો. જો બેઠા છે બહાર, જો અંધારું થઈ ગયું, બહાર અંધારું થઈ ગયું, બેઠા છે, વારો આવ્યો નથી. જો અહીં ક્લિનિક, અહીં સાહેબ અંદર છે. જોઈએ ક્યારે વારો આવે છે. હવે થાકી ગયા બે બે અહીંયા. કા?
કંટાળો આવી ગયો.